ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો Vehicle Gujarati ચેનલ વતી બધાને રામ રામ. તો નંબર 1 ઉપર ઇકો ગાડી આવેલી છે. શોરૂમ કન્ડિશન ગાડી જોવા મળશે. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર નવા છે. એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ એન્જિન, ક્યાંય પોનું મારેલ નથી. અંદરનું સીટિંગ સારું, એસી ચાલુ, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, કંપની સીએનજી ગાડી જોવા મળશે. મોડલ 2021નું મોડલ છે. માલિકે કિંમત રાખેલી છે આ ગાડીની 5,30,000 રૂપિયા કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ગાડી જોવા ક્યાં મળે ઇકો ગાડી, તેની વાત કરીએ તો જિલ્લો ભરૂચ, ગામ ભરૂચ ગામે જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં 1 નંબર ઉપર નંબર આપેલો છે, તે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. 2 નંબર ઉપર મિની રોટાવેટર આવેલું છે. મિની ટ્રેક્ટરનું રોટાવેટર વેચવાનું છે. ઇમરજન્સી તાત્કાલિક અને રનિંગ કન્ડિશનમાં રોટાવેટર જોવા મળશે. ઘરે સાચવેલું સારું છે. આ રોટાવેટરની કિંમત માલિકે રાખેલી છે 16,000 રૂપિયા કિંમત ફિક્સ રાહની કિંમતમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ બેઠક તાલમાં ભાવ થઈ જશે. આ રોટાવેટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો પાટણ, તાલુકો સરસ્વતી, ગામ વારેડા ગામે જોવા મળી જશે. બાવાજી જીતાજી ઠાકોર પાસે. બાવાજી જીતાજી ઠાકોરનો ડિસ્ક્રિપ્શનમાં 2 નંબર ઉપર નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. 3 નંબર ઉપર ફાર્મટેક 6065 ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે તાત્કાલિક ઇમરજન્સી. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, નવી બેટરી, નવી છત્રી, લુકસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. વન ઓનર, પાર્સિંગ ચાલુ, ડબલ કલેજ. મોડલની વાત કરીએ તો મોડલ 2015નું મોડલ છે. માલિકે કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની 3,50,000 રૂપિયા કિંમત ફિક્સનાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે. શૈલેષભાઈને દકુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 3 નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. 4 નંબર ઉપર સોનાલિકા 740 ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ 60થી 200% ટાયર છે. એન્જિનની વાત કરીએ company fitting engine, engine powerful, self start, નવી છત્રી, નવી બેટરી, લુકસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. પાર્સિંગ ચાલુ, વન ઓનર, મોડલ 2012નું મોડલ છે. માલિકે કિંમત રાખેલી 2,40,000 રૂપિયા કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ સોનાલિકા ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે. શૈલેષભાઈને દકુભાઈ પાસે. શૈલેષભાઈને દકુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 4 નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જાહેરાત અને જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર 9248225950. વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે.
વીડિયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હોય મિત્રો તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, ત્યાં બી લેવેટના વીડિયો જોવા મળતા રહેશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ક્રેડિટની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર મિત્રો નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી ઇન્સ્ટાગ્રામ પર વીડિયો જોવા મળતા રહેશે અને ફેસબુક પેજમાં બી બંને બંને પેજમાં જોવા.